સિચ્યુએશન એસી છે કે મેં આવો તો ખરી, પણ આ પીરસવામાં મને નાખી દીધો છે, કાંઈ ઇજ્જત નથી માંડવાના ખાવામાં આવ્યા. અમે જેના લગ્નમાં આવ્યા એ જમવા બેસી જાય તો પછી હું કેવું?
એને હવે જો આ લાઈવ જોઈ લેજે કાલે ન્યૂઝમાં.
પ્રેન્ક વાળા, પ્રેન્ક વાળો આ ભાઈ, પ્રેન્ક વાળો ભાઈ. વીસ બે કલાક પછી જમવાનો વારો આવ્યો છે મિત્રો. દસ સાડા દસ આવી ગયા છે સોહિલ માટે. બાકી તો અમે બધા આવી જ ગયા હતા. એમાં
સુનતા કે સાથે ભાઈ.
ફેજલભાઈ ને છે ને સુનત શાદી નું પાણી.
છેલ્લો દિવસ છે ભાઈ નો અહીંયા બેસવાનો કા.
હા, એ ટ્રાય કર ખાલી.
તો હેલો ગાઈસ, કેમ ના છો? તો welcome to Bawa Hindi vlog અને તમારા બધાનું સ્વાગત છે આપણા એક નવા નવેલા વિડીયોમાં. અને મિત્રો, આજનો દિવસ કંઈક એવો શરૂ થયો છે કે મસ્ત મજાની સવાર હે અને તિડકા બહોત ઉપર હે અને હમ દુકાન મેં હે અને બ્લોગ દુકાનેથી ચાલુ કર્યો છે. અને તમે બધા I think ટીવીમાં અથવા મોબાઈલમાં જોતા હશો આપણા બ્લોગ, અને કેવાક લાગે છે બ્લોગ હમણાં બે ત્રણ દિવસથી એ જરાક કહેજો. અને હમણાં થોડાક બે ત્રણ દિવસમાં થઈ જાય બધું લગ્ન ને છે આપણા પ્રેન્કવાળા ભાઈના, તો અહીંયા જવાનું રહેશે, તો અહીંયા તમને ફૂલ મજા આવી ગઈ. તો બસ લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઇબ કરતા રહો, ऐसे ही मजा आता रहेगा. तब तक के लिए વેઇટ કરીએ, મેં કચરો ફેંકી લઉં, ઠીક છે. તમારા ભાઈનો વજન વધી ગયો બે કિલો, ખબર નહીં શું તમે. તમારા ભાઈનો બે કિલો વજન વધી ગયો તો તમે કોઈ કોમેન્ટમાં કહેતા નહીં કે ખાઈ પીને ભાઈ પડ્યા જ રહીએ, કામે કરે, એટલે ખોટી બાકાજીકી ના કરતા. આ તો હું જો વધે સુખી માણસની નિશાની હોય, તો દુઃખ તો ખુદને જ ખબર હોય, સમજી ગયા? તો મિત્રો, તમારો ભાઈ આવ્યો છે ઘરે જમવા અને અત્યારે આપણે લઈ છીએ રોટલી અને જમવામાં એ મારી ફેવરેટ તરકારી, એટલે કે ફેવરેટ તો ના કહેવાય, રીંગણા બટેકા શાક અને બટેકા ખીચડી રોટલી શાય. બપોરના ત્રણ વાગી ગયા છે, કેમ કે આપણે દુકાને બેઠા હતા. જમી લઈને ઘરે કોઈ છે નહીં, બધા વયા ગયા બહાર. મારા મમ્મી એક જ છે, એ સૂતા છે અહીંયા બહાર ઘરમાં. હવે આપણે જમી લઈએ. મિત્રો, હજી પણ આપણું વર્કિંગ ચાલુ છે અને આપણે અત્યારે હજી બેડી વાળા પુલ ઉપર જોવો મિત્રો, આમ રેલવે સ્ટેશન આપણો ગાંધીનગર દેખાય છે આમે. તો બસ વર્કિંગ બતાતે हैं, પછી મળીએ. મિત્રો, તમારો ભાઈ ઘરે પૂગી ગયો છે અને ફૂલ ઉતાવળમાં છે, કેમ કે ફોન આવી ગયો ભાઈ બધું કે જવાનું છે માંડવામાં. તમને ખ્યાલ ના હોય તો કહી દઉં કે આપણા ભાઈનો માંડવો છે, જે આપણા પ્રેન્ક વાળા ભાઈ, આવી રીતે યાદ રાખજો. ને ફેજલ એનું નામ છે, તો ફેજલના માંડવામાં જવાનું છે. જલ્દી નાહી લઈ એકદમ સ્પીડમાં ને જાય જલ્દી. મિત્રો, તમારો ભાઈ એકદમ કમ્પ્લીટ થઈ ગયો ને વ્હાઈટ પહેર્યા છે અને આ વ્હાઈટ અલગ છે, એક આ વ્હાઈટ અલગ છે અને હજી એક છે, ત્રણ વ્હાઈટ છે તમારા ભાઈ. આ તમારા ભાઈ માટે બેન લઈ આવી મારી બેન. તો આ એક વ્હાઈટ નવું છે અત્યારે અને નીચે બ્લુ પેન્ટ છે.
ફૂલ એન્ટ્રી મારી જાય ને નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા, બૂટ પહેરી લે, પછી જાય ડાયરેક્ટ વાં, કેમ કે જમવાનું ચાલુ થઈ ગયું. તો મિત્રો સિચ્યુએશન એસી છે કે મેં આવ્યો તો ખરી, પણ આ પીરસવામાં મને રાખી દીધો છે, કાંઈ ઇજ્જત નથી માંડવાના ખાવામાં આવ્યા તો ભાઈ હું આગળ એમને એમ બેઠા સીન દેખાડ ભાઈ.
હું ઉપાડી લે. આ પોતે જો
તો મિત્રો અહીંયા થોડા પ્લાન મેં ચેન્જીસ છે. અહીંયા છે ને અંધારો થઈ ગયો, સાબિર બનાવી અંધારો થઈ ગયો, શું કરે ખાતા હોય ને અંધારો થાય તો
ચાલુ કરશો ને
જનરેટર ઉપર. હાલો ભાઈ, આપણે ડોલ ભરાવી. આવો જમવું. ઓહો, બધી ઠેકાણે લાઈટો ચાલુ હો ભાઈ, ફ્લેશિંગ. અમે જેના લગ્નમાં આવ્યા એ જમવા બેસી જાય તો પછી હું કેવું?
એને હવે જો આ લાઈવ જોઈ લેજે કાલે ન્યૂઝમાં.
પ્રેન્ક વાળા, પ્રેન્ક વાળો આ ભાઈ, પ્રેન્ક વાળો ભાઈ. વીસ હજાર ની લોન પાસ થઈ ગઈ, આવી જાજો ટાઈમ સર. કેમેરા સીન લે તું ભાઈ. કે મોહિન પીરસતા હો ને, ચાવલ જ છે.
ચાવલ જ છે ઓનલી ભાઈ, નથી આપણે.
સારું લ્યો, ચાવલ પીરસો તો સર સારો સીન લેજો ભાઈ. આસ્તા નહીં હવે. બે કલાક પછી જમવાનો વારો આવ્યો છે મિત્રો, દસ સાડા દસ આવી ગયા છે સોહિલ માટે. બાકી તો અમે બધા આવી જ ગયા હતા એમ. આ કા ફોકસ નથી થતું? હા હવે ફોકસ થાય છે. આ અમારા બનેવી, અમારો બનેવીનો સાળો બારે ગયો અલી બાપા.
સાતા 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 સાતા
હાલો, હા, ચા સાટા.
અંદર છે સાટા.
સાટો આઈ
જાતો આય ઓર ઈ ઈ
સાટો આઈ સાટો આઈ. હું એક બંધ કરાયો ભાઈ,
સાટો હોય બા, સુનતો જો બા.
ના જે પણ હેલો ગાઈસ, હેલો ગાઈસ,
इसके हिसाब से
ગાઈસ સાટો આઈ.
સુનતા કે સાટે ભાઈ.
ફેજલભાઈ ને છે ને સુન્નત શાદી નું પાણી
ચાય ચા ભરતું હે ચા ચા લઈ ચા
ખાલી આય ખાલી આય.
ખીચડી આય.
ખીચડી આય
ભાઈ ગ્લાસ આય કરો.
ગલાસીઓ આય
પંજાબી જો કલા થાય બા.
હા ભાઈ, ખાને થેલી આખી થઈ ગઈ.
ચાય.
ચાલ તો
થેલી में આય.
આ વસલા આ જો આ આ કોણ છે તમે ઓળખો છો ને?
ના હું નથી ઓળખતો.
વસીમાઈ.
વસીમભાઈ.
સબીર હુસેન આઈ સાટો ખાઈ લો.
સાટો.
સાટો આઈ.
હા, તમે તમારી રીતે કરાવી નાખો ને.
આ ઠંડાઈ દેખતો.
આ છેલ્લો દિવસ છે, છેલ્લો દિવસ છે ભાઈ નો અહીંયા બેસવાનો કા.
છેલ્લો હા, એ ટિકિટ ટ્રાય કર ખાલી જરા.
હા, હા,
બારની ઠંડી છે ભાઈ.
ઈ હસ્તી ગયો ભાઈ.
રૂપલી તો હસતી જ બ્લોક में સીન ના લે.
આ છેલ્લી ચાર છે ભાઈ.
ઓહો મિત્રો, આજે ચાર ને પિસ્તાલીસ અહીંયા જ વગાડી હતી, સવાર અડધી પડી ગઈ છે. મોઈન આવે ને હું ગાડી તો હું પડી છે આપણી ઓલા રસ્તે, તો હવે જવું પડશે ઘરે. આ શું કરો છો ભાઈ?
ચાર વાગી ગયા છે.
ચાર ને ચાલીસ પિસ્તાલીસ.
કેટલા? ચાર ને ચાલીસ પિસ્તાલીસ.
હમ હજી
ગાડી રાખવા જવાનું જો હોન્ડા આવે.
હમ અમારા જૂના લતામાં જ હજી પૈડા પથેરાજી. હવે ઘરે જાય નહીં મહેબૂબ? ઓલો જો મોબાઈલ હજી ગાડી લઈએ ને અમારે લતાની રોનક છે સવારની. હવે ઘરે જઈને થોડુંક આરામ કરીને કાલે પછી દરેડ જવું હોય. ઓય ભાઈ, આવો જ હાલતો રહેશે અમારો દિવસ, કેમ કે ભાઈના લગ્ન એટલે ઘટે જ નહીં. તો મિત્રો, રાઈટ પાંચ વાગી ગયા છે, તમારો ભાઈ ઘરે પહોંચી ગયો. તો હવે વિડીયોને સમાપ્ત કરી દે. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં લગી લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. Good bye.